જે પાગલ હોય ને એ જ પ્રેમ કરી શકે. ડાયો માણસ તો ગણતરી કરે, હિસાબ કરે. જે ભોળો છે, જે પાગલ છે, જેણે બુદ્ધિનો પ્રયોગ નથી, જેણે માત્ર હૃદયના ભાવોનો પ્રયોગ કરી જાણ્યો છે, એ જ વ્યક્તિ પ્રેમ કરી શકે. આ ગોપીઓ છે એ હૃદયના ભાવથી ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માને ચાહે છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા રથથી નીચે ઉતર્યા, બે હાથ જોડી ગોપીઓને પ્રણામ કરીને કહે છે કે મને જવા દો, મને જવા દો. ગોપીઓ કહે છે નહીં, અમે તમને નહીં જવા દઈએ. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા પ્રતિશાત વ્રજમ, હું વ્રજમાં પાછો આવીશ, વચન આપે છે. કહે છે ગોપીઓને હું બહુ જલ્દી પાછો આવીશ, મને જવા દો, જવા દો, જવા દો. ગોપીઓ એકની બે થતી નથી, ના પાડે છે, નહીં જવા દો. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા જેમ તેમ કરી ઘણી બધી વાતો, ઘણા બધા તર્કો આપી અને ગોપીઓને સમજાવે છે. બહુ સુંદર ભાવકથા છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ બધી જ ગોપીઓને સામે જોયું. શ્રી કૃષ્ણ પરમાત્મા ભગવાન શ્રી હરિ વૃંદાવનને છોડી મથુરા જઈ રહ્યા છે, એટલે ભગવાનને રોકવા માટે થઈ વૃંદાવનની બધી જ ગોપીઓ આવી છે. બધી જ ગોપીઓ શ્રી કૃષ્ણ ભગવાનને રોકે છે. ભગવાને બધી જ ગોપીઓ સામે જોયું, પણ એ ગોપીઓના સમુદાયમાં ક્યાંય રાધાજી દેખાતા નથી. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા ગોપીઓને કહે, રાધા ક્યાં છે? એ મને વિદાય આપવા નહીં આવે? રાધાજી કેમ દેખાતા નથી? ગોપીઓ કહે, રાધાજી આવ્યા તો છે, પણ એમને જોઈ આપ મથુરા ગમનનો વિચાર ત્યજી ન દો, આપના અવતાર કાર્યમાં કોઈ વિઘ્ન ન આવે એટલા માટે એ આપની સામે આવતા નથી. પણ દૂર સામે એક ઝાડની પાછળ છુપાઈ, એક ઝાડની પાછળ ઊભા રહી અને રાધાજી તમને મથુરામાં જતા જોઈ રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ક્યાં છે રાધા? ગોપી આંગળી ચીંધી માર્ગ બતાવ્યો, સામે જે ઝાડ દેખાય છે ને એ ઝાડની પાછળ રાધાજી ઊભા છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા રાધાજી પાસે આવ્યા છે. છેલ્લું મિલન ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા અને રાધાજીનું, જ્યારે ભગવાન બ્રજથી જઈ રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજી અહીં જ્યારે મળ્યા ત્યારે વાતો બહુ ઓછી થઈ છે બંને વચ્ચે. બસ રાધા અને કૃષ્ણ બંને એકબીજા સામું જોયા કરે છે, જોયા કરે છે. ઘણી બધી વાર આમને આમ મુખ વાર્તાલાપ થયો, શબ્દ મુખમાંથી પ્રગટ થયા નહીં, એકબીજા સામે જોયા કર્યું. એટલે પછી શ્રી કૃષ્ણ ભગવાન ધ્રુજતા હોઠે બહુ જ હિંમત કરી અને બોલ્યા કે રાધા, હું મથુરા જાઉં છું. રાધાજી કે જાઓ ને, તમને કોણે રોક્યા? હું તો કહેતી નથી તમે રોકાઓ, જાઓ.
ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે શું આપણે સાથે હોઈએ તો જ પ્રેમ સિદ્ધ થાય? આપણે દૂર રહીને એકબીજાને ચાહી ન શકીએ? રાધા, હું મથુરા જાઉં છું, તારી ઉપર એક જવાબદારી આપતો જાઉં છું. હે રાધાજી, આપ મને વિદાય આપો અને વિદાયની સાથે એક વચન આપો. હું મથુરા જાઉં છું, મારા મથુરા ગમન બાદ તમે તમારી આંખમાંથી એક આંસુનું ટીપું પણ વહાવશો નહીં. એક આંસુનું ટીપું પણ તમારી આંખમાંથી વહવું ના જોઈએ. રાધાજી કહે જબરું કહેવાય, પેલા દસે આંગળીના નખ ખેંચી લ્યો ને પછી હાથમાં કલમ આપીને કયો કે હવે લખો. કેમ લખવું? ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે રાધાજી, આ મારા ભોળા બ્રજવાસીઓને એકમાત્ર તમારો આધાર છે. એ રાધાજી, હું તો જાઉં છું વ્રજ વૃંદાવનને છોડીને, પણ મને વચન આપો કે તમે ક્યારે આ વૃંદાવનને છોડીને જશો નહીં. મારા આ ભક્ત બ્રજવાસીઓને એકમાત્ર તમારો આધાર છે. આ મારા બધા જ વ્રજવાસીઓને તમારા ભરોસે છોડીને જાઉં છું. રાધાજી કહે વાહ, આ બધા વ્રજવાસીઓને મારા ભરોસે છોડી જાઓ છો. આ વ્રજવાસીઓને મારો આધાર, પણ મારો આધાર કોણ? વ્રજવાસીઓનો હું ભરોસો બનીશ, પણ મારો ભરોસો કોણ બનશે? મારે કોના આધારે રહેવું? મારે કોના ભરોસે રહેવું? રાધાજીએ જ્યાં આમ કહ્યું ને, એટલે શ્રી કૃષ્ણ ભગવાને પોતાની પાસે ત્રણ વસ્તુ ભગવાન હંમેશા પોતાની સાથે જ રાખતા. આ ત્રણ વસ્તુઓ છે એ શ્રી કૃષ્ણ ભગવાનને બહુ પ્રિય હતી. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ રાધાજીના મુખે સાંભળ્યું કે મારે કોનો ભરોસો, મારે કોનો આધાર? એટલે શ્રી કૃષ્ણ ભગવાને સૌથી પહેલી જે પોતાની અત્યંત પ્રિય હતી એવી વાંસળી પોતાની કમરમાં ખોસેલી એ કાઢીને આપી દીધી રાધાજીના હાથમાં. આલો રાધાજી, જ્યારે મારી યાદ આવે ને ત્યારે આ વાંસળી સામું જોઈ લેજો. રાધાજી કહે, આ વાંસળીનું તો પેલા કેટલી વખત તમારી પાસે અમે માંગતા તો તમે સ્પર્શ કરવાય ન આપતા, અને આ જરા પણ ખચકાટ વિના આ વાંસળી મને સોંપી દો છો. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા કહે કે જેના માટે તેને વાંસળી વગાડતો આજ એ જ લોકોથી બિછડવાનો સમય આવે છે. હવે મથુરામાં જઈને મારે વાંસળી કોને સંભળાવી? મારી વાંસળી કોણ સાંભળશે? વાંસળી સાંભળવા વાળું કોઈ નથી, તો વાંસળી રાખીને હું શું કરું?
ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ બાંસુરી વાંસળી રાધાજીને આપી છે. ભગવાન કૃષ્ણ પરમાત્મા પોતાના મસ્તક ઉપર, મુકુટ ઉપર મોરનું પંખ, મોર પીંછ ધારણ કરતા હતા. એ મોર પંખ, મોરનું પીછું ત્યાંથી કાઢી રાધાજીના હાથમાં આપી દીધું. અને કૃષ્ણ ભગવાન પોતે પોતાની પાસે એક કાળી કામડી હંમેશા રાખતા. એ કાળી કામડી ભગવાનને લઈ અને રાધાજીના હાથમાં આપી છે. કાલો રાધાજી, જ્યારે જ્યારે મારી યાદ આવે, મારું સ્મરણ થાય, ત્યારે ત્યારે તમે આ જે મારા પદાર્થો છે એને જોઈ લેજો. આમના સ્વરૂપે હું જ આપની સમીપે, આપની સાથે છું. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ રાધાજી પાસે વિદાય માંગી છે. અને આજે પણ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ જે કાળું ઓઢણું આપ્યું ને બ્રજવાસીઓને, એ પરંપરા ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ, પ્રેમા ભક્તિથી જોડાયેલા, આજે પણ એ પરંપરાથી જોડાયેલા, જે પણ આદિકાળથી તમે જુઓ તો એ પરંપરાથી જોડાયેલા વર્ગની સ્ત્રીઓ છે એ શ્યામ વર્ણના વસ્ત્રો ધારણ કરે છે. નહીં તો કાળા રંગના કપડાં છે એ સોહાગણ સ્ત્રીઓ ધારણ નથી કરતી. પરંતુ શ્રી કૃષ્ણ ભગવાનના વિરહમાં, શ્રી કૃષ્ણ ભગવાનની યાદમાં આજે પણ એવા ઘણા બધા સમુદાયો છે જે શ્રી કૃષ્ણથી જોડાયેલા છે, એમની સ્ત્રીઓ આજે પણ એ કાળું વસ્ત્ર ધારણ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા રાધાજી પાસે વિદાય માંગે, રાધાજીએ રજા આપી. વળી પાછા ભગવાન ગોપીઓ પાસે આવ્યા. પ્રેમથી ગોપીઓને સમજાવે છે, વચન આપે છે, હું પાછો આવીશ, પ્રતિશ્યાત વ્રજમ, હું આવીશ, હું આવીશ, મને જવા દો, મને જવા દો. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા પુનઃ રથ ઉપર આરૂઢ થયા અને અક્રૂરને કહ્યું છે કે હવે જલ્દી રથને અહીંથી તમે ચલાવી દો, અહીંથી રથને જલ્દી રવાના કરો. હવે જો જરા વાર પણ વધારે આ જગ્યા ઉપર રોકાયા, મારો વિચાર બદલાઈ જશે અને મારું અવતાર કાર્ય અધૂરું રહી જશે. હવે આ સ્નેહ, આ પ્રેમ છે મારાથી જીરવાતો નથી. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા આંખો બંધ કરીને રથમાં બેસી ગયા છે. અક્રૂરજી ઘોડાઓની લગામ ખેંચી અને અત્યંત ઝડપભેર મથુરાના માર્ગે એ રથને દોડાવી મૂક્યો છે. ગોપીઓ બધી એકી ટસે જોવે છે કનૈયાને રથમાં જતો. ગોપીઓ વિચારે કે આ કનૈયો બહુ નટખટ છે, અનેકો વખત મજાક મસ્તી, આપણો જીવ ચાલ્યો જાય એવી આપણી સાથે હસી મજાક કરતો હોય છે. ગોપીઓના મનમાં એવું છે કે કનૈયો આ પણ મજાક જ કરે છે, મથુરા જવાની મજાક કરી રહ્યો છે ને હમણાં રથ ઊભો રહેશે, હમણાં રથમાંથી ઉતરીને દોડતો દોડતો પાછો અમારી પાસે આવી જશે. ગોપીઓ એ જ આશાથી જોવે છે કે હમણાં રથ ઊભો રહે, હમણાં કનૈયો નીચે ઉતરે, કનૈયો અમારી પાસે આવે. એ રથ દેખાતો બંધ થયો પણ કનૈયો પાછો ના આવ્યો.
જ્યાં સુધી રથ દેખાય છે ત્યાં સુધી એકી ટસે એ બધી જ ગોપીઓ એ મથુરાના માર્ગને નિહાળી રહી છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા મથુરા ગમન કરી ગયા. ભગવાનના મથુરા ગમન બાદ બધી જ ગોપીઓ એકત્રિત થઈ રાધાજી પાસે આવી અને બધી જ ગોપીઓ સાથે મળી યમુનાજીના તટ પર બિરાજમાન થઈ અને ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માની લીલાઓનું સ્મરણ કર્યું છે. આ બાજુ ધીરે ધીરે મથુરા નગર તરફ રથ રવાના થયો. માર્ગમાં અક્રૂરજીના મનમાં મોહ ઉત્પન્ન થયો. અક્રૂરજી ભગવાનને સામાન્ય મનુષ્ય સમજી બેઠા, એટલે પોતાના ઐશ્વર્યને અક્રૂરજીને પ્રતીત કરાવવા માટે થઈ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ એક જગ્યાએ યમુનાના કાંઠે રથને ઊભો રખાવ્યો છે અને અક્રૂરજીને યમુના જલમાં સ્નાન કરવા માટે આજ્ઞા આપી. અક્રૂરજી જેવા એ યમુના જલમાં પ્રવેશ્યા એટલે યમુના જલમાં અક્રૂરજીને ભગવાનના વિરાટ સ્વરૂપના દર્શન થયા, ભગવાનના વૈકુંઠ લોકના દર્શન થયા. અક્રૂરજીનો મોહ દૂર થયો. ભગવાનને પ્રણામ કરી અને અક્રૂરજી પુનઃ મથુરા તરફ રથને રવાના કરે છે.